ડીસા તાલુકાના માણેકપુરા ગામે સામાજિક સમરસતા યાત્રા રાજેન્દ્ર નંદગીરી મહારાજની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ યાત્રા અમુક ગામો પરથી પસાર થતા ધર્મપ્રેમી લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા આશેડા, ખરડોસણ અને માણેકપુરા ગામે આવી પહોંચતા ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહીને સમાજ સમરસતા રથનું અને રાજેન્દ્ર નંદગીરી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્વ હિન્દુ સમાજ એક બની જગત કલ્યાણમાં સહભાગી બને એવી અપીલ કરવામાં આવી હતી. જોતા રહો A.K NewsGujarati, Deesa. Reporter Rahul Shrimali.
Bhildi મંડળમાં મહામંડલેશ્વર 1008 રાજેન્દ્રગીરી બાપુ સમરસતા સમાજ રથ લઈ અને દરેક ગામડે રાંદેરથી સમૂહ મોટા, સમૂહ મોટાથી નવા, નવાથી આશેડા, માણેકપુરા દરેક ગામોમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અને બાપુએ સમરસતા સમાજ એટલે કે આપણે હિન્દુ ધર્મ એક એક રાખીશું. આપણે જેમ યોગી સાહેબે કીધું કે બટેંગે તો કટેંગે, એ સૂત્ર સાથે આપણે હિન્દુ નાત જાત ભૂલી અને સબ સાથે સબકા સાથ સબકા વિશ્વાસ અને સબકા વિકાસનું સૂત્ર લઈ અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબને આપણા હાથ મજબૂત કરી. હાલ કોઈ ચૂંટણી નથી, કોઈ માહોલ નથી, પણ એક હિન્દુ ધર્મને એકતાના કાજે આજે આ સમરસતા રથ નીકળ્યો, એમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને દરેક ગામમાંથી ખૂબ ખૂબ પ્રતિસાદ મળ્યો.
કેટલા સુધી જવાનું?
અહીંથી ડીસા, ડીસાથી રસણા, રસણાથી સામઢી, સામઢીથી કુંભાસણ જો હજી જશે.
કેટલા દિવસનો એવું?
20 તારીખ સુધી, ડૉક્ટર આંબેડકર જન્મ જયંતિથી 20 તારીખ સુધી આ રથ ચાલવાનો છે.